દીદી કૃષ્ણા કુમારીનું Gujarat માં આગમન. સાધુ વાસવાણી મિશનના ગ્લોબલ હેડ દીદી કૃષ્ણા કુમારી હાલમાં Gujarat ના અનેક શહેરોમાં આધ્યાત્મિક પ્રવાસ પર છે. આ યાત્રા દરમિયાન તેઓ લોકોને કરુણા, એકતા અને સેવાના શાશ્વત સંદેશથી પ્રેરણા આપી રહ્યા છે. સુરત, વડોદરા, રાજકોટ અને જૂનાગઢની મુલાકાત પછી પૂજ્ય દીદી કૃષ્ણા કુમારી હવે Ahmedabad માં પધાર્યા છે, જ્યાં તેઓ શ્રેણીબદ્ધ અનેક કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેનાર છે. એક કાર્યક્રમમાં તેમણે માતા પિતાઓ માટે તેમના બાળકો માટે સમય આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. દીદી કૃષ્ણા કુમારીએ જણાવ્યું હતું કે આજે આપણે તમામ ભૌતિક સુખ સુવિધાઓ સાથે બાળકનો ઉછેર કરી રહ્યા છે, જોકે આપણે તેમને સમય નથી આપી રહ્યા. આપણે તેમને ગેજેટ્સ તો આપી રહ્યા છીએ, પરંતુ યોગ્ય માર્ગદર્શન નથી આપતા અને માતા પિતાનું અવલોકન અનુકરણ કરે છે. ડિજિટલ ઉપકરણોના ઉદ્દેશ જીવન સરળ બનાવવાનો હતો, પરંતુ આજે વિક્ષેપ અને સંબંધો તોડવામાં સ્ત્રોત બની ગયા છે. ફોન આપણે સમય બચાવવા માટે નિર્મિત થયા હતા, પરંતુ આજે તે જ સમય બગાડનારો ઉપકરણ બની ગયો છે. માતા પિતાના પણ પરિવારના ભોજન દરમિયાન તેમના ફોન પર ઘણા સમય વિતાવે છે અને સ્વાભાવિક રીતે બાળકો તેમને અનુ અનુસરે છે. જો આપણે ઈચ્છીએ છીએ કે આપણા બાળકો પરિવર્તન આવે તો આપણે આપણા પોતાનાથી જ શરૂઆત કરવી જોઈએ. માતા પિતાએ બાળકો માટે રોલ મોડલ બનવાની જરૂર છે.
हम उनको बाहरी दुनिया की बहुत सारी नॉलेज दे रहे हैं, लेकिन अंदर अंदर भी एक बड़ी दुनिया है। बच्चों को उस दुनिया से परिचित करना है कि जो आप बाहर ढूंढ रहे हैं, आप सुख, शांति, सुकून बाहर ढूंढ रहे हैं, शक्ति बाहर ढूंढ रहे हैं, लेकिन वो सब आपके अंदर है। क्यों बच्चे इम्पेशेंट हो रहे हैं? क्योंकि आजकल का माहौल क्या है? कंपटीशन। उन्हें लगता है कि हमारी जीवन एक रेस है। हमें वे बीज उनके अंदर डालना है। हमारे ऊपर बहुत बड़ी जिम्मेवारी है कि हम बच्चों को किस दिशा में लेके जाते हैं। अगर हम बच्चों के ऊपर बहुत प्रेशर्स डालते हैं, नेचुरली इरिटेबिलिटी आएगी, इम्पेशंस आएगा, एंगर आएगी।
અત્રે ઉલ્લેખનીય છે કે સાધુ વાસવાણી મિશન શિક્ષણ, આરોગ્ય સંભાળ, સામાજિક સેવાઓ, ગ્રામીણ વિકાસ, આપાતી રાહત, સિંધી ભાષાના પ્રમોશન સંબંધિત અનેક પહેલોમાં પણ સામેલ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.